દિવાળીના તહેવારો નજીક આવતા જ અમદાવાદ શહેરમાં બુટલેગરો દારૂ ઘુસાડવા માટે સક્રિય થયા છે. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. હાલ દિવાળીના તહેવારો નજીક આવી રહ્યા હોવાથી દિવાળી પહેલાં બુટલેગરો અમદાવાદ શહેરમાં દારૂ ઘુસાડવા માટે સક્રિય થયા છે. ત્યારે અમદાવાદ પીસીબીની ટીમે વટવા વિસ્તારમાંથી દારૂના જથ્થા સાથે બે બુટલેગરોને ઝડપી લીધા છે. પીસીબીના પીઆઈ જેપી જાડેજાની ટીમને બાતમી મળી હતી કે ગુડગાંવથી લાવવામાં આવેલ વિદેશી દારૂનો જથ્થો વટવા ગામડી રોડ પર આવેલ એવલોન ફ્લેટમાં બેઝમેન્ટમાં છુપાવવામાં આવ્યો છે. જેના આધારે પીસીબીની ટીમે અહીં દરોડો પાડી પાર્કિંગમાં રહેલી જાયલો કાર અને ફોક્સવેગન કારમાંથી વિદેશી દારૂની 102 બોટલ કબજે કરી આ દારૂના જથ્થા સાથે બે બુટલેગરોને ઝડપી લીધા હતા. આરોપીઓની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે જીપમાં ચોરખાનું બનાવીને આ દારૂનો જથ્થો ગુડગાંવથી લાવવામાં આવ્યો હતો અને શાપુરના કુખ્યાત બુટલેગરને આપવાનો હતો, પરંતુ આરોપીઓ દારૂના જથ્થાની ડિલિવરી કરે તે પહેલાં જ પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. ત્યારે પીસીબીની ટીમે અહીંથી કાર અને દારૂના જથ્થા સાથે મનીષ બત્તી અને જિગ્નેશ ઠાકોરને ઝડપી લીધા હતા. જ્યારે દારૂ મંગાવનાર શાહપુરના કુખ્યાત બુટલેગર ઋષભ અને દારૂ મોકલાવનારને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. જય હિન્દ, જય ભારત.